તમારું નામ?
મારું નામ દિનેશભાઈ ગોવિંદભાઈ ઝાલા છે. મંદિરમાં આજે ભાદરવા સુદ નોમ છે. અમારા વડવા વર્ષોથી 70-80 વર્ષથી આ પ્રસંગ ઉજવતા આવ્યા છે. પહેલા તો જો કે આટલો મોટો ભંડારો નતો થતો, પણ અત્યારે ધર્મપ્રેમી જનતાના સહકારથી અને એના સહયોગથી અમે મોટો ભંડારો કરી રહ્યા છીએ અહીંયા આગળ. અને દર ભાદરવા સુદ નોમના દિવસે અહીં હજારો પબ્લિક આવે છે. ધર્મપ્રેમી જનતા નેજા ચડાવવા બી આવે છે રામાપીરના, અને ભક્તો હજારોની સંખ્યામાં અહીં અમારા ભંડારાની ભોજન પ્રસાદી કરીને જાય છે. પ્રસાદીમાં અમે ભંડારો જ કરીએ છીએ અને ભંડારાની પ્લસ મહાપ્રસાદ પણ રાખીએ છીએ. એ અમારા એક ભગાભાઈ મેમ્બર તરફથી કેટલાય વર્ષોથી મહાપ્રસાદનો પ્રસાદ એમના તરફથી જ હોય છે રામાપીરને ધરાવવા માટેનો. આનો મહિમા બહુ બહુ મોટો છે કે રણુજાથી રામદેવજી જે પધારેલા છે પોકરણથી, એમના એના સ્વરૂપે નેજા ચડાવવામાં આવે છે રામાપીરના. અને એમાં ભક્તોની આસ્થા બહુ મોટી છે કે ભાઈ ચલો કે રામાપીરની આટલી બાધા રાખી આપણું કામ થઈ જશે, અને કામ થાય છે. અને મારો બાબો રામાપીર કામ કરે જ છે.